VADODARAના કાલાઘોડા સર્કલ પાસે રાત્રે પીધેલા કાર ચાલકે ટ્રાફિકની છત્રી, સિગ્નલ અને ડિવાઈડરને તોડી નાખ્યા હતા. પોલીસે એક સગીરને છોડી બાકીના ત્રણ સામે કાર્યવાહી કરી હતી. VADODARAમાં કાલાઘોડા નજીકથી રાત્રે 3એક વાગ્યે વારસિયાનો રવિ દેવજાણી તેના મિત્રો સાથે સ્ટેશન તરફ જઈ રહ્યો હતો, ત્યારે કાલાઘોડા ટ્રાફિક સર્કલ પાસે સ્ટીયરિંગ પરનો કાબુ ગુમાવતા કાર ટ્રાફિક પોલીસની છત્રી તેમજ સિગ્નલ તોડી નાખ્યા હતા. છત્રી દૂર ધસડી ગયો હતો અને ડિવાઈડર સાથે અથડાતા ડિવાઈડરને પણ નુકસાન પહોંચ્યું હતું. બનાવની જાણ થતાં સયાજીગંજ પોલીસ આવી હતી અને કાર ચાલક રવિ વિમલદાસ દેવજાણી, આકાશ ભગવાનદાસ લાલવાની અને ધર્મેશ ઇન્દ્રકુમાર સચદેવની ધરપકડ કરી હતી, જ્યારે એક સગીરને જવા દેવાયો હતો. પોલીસે કારમાંથી પાણીની બોટલમાં ભરેલો 50 ml દારૂ પણ કબજે કર્યો હતો. GUJARATમાં દારૂબંધી છે તેમ છતાં નશેબાજો દારૂ સરળતાથી મેળવી લેતા હોય છે. વારંવાર દારૂ પીને ગુનાના બનાવ પણ બનતા હોય છે. આવા નશેબાજોને દારૂ સરળતાથી મળી જતો હોય છે, તેમાં પોલીસની ઢીલી કામગીરી પણ જવાબદાર છે. માટે જ પોલીસે ફક્ત કાગળ ઉપર જ દારૂબંધીના સ્થાને વાસ્તવિક ધરાતલ પર પણ તેનો અમલ કરાવે તે જરૂરી છે.